કોણ જાણી શકે કાળને રે, સવાર કાલે કેવું થશે? આ ગીત તો તમે સાંભળ્યું જ હશે. આ ગીતને એકદમ સાર્થક કરતી એક ફિલ્મ, હોલિવૂડ ફિલ્મ આજે રિલીઝ થઈ છે.
तो क्या नाचूं मैं?
ફિલ્મનું નામ છે ફાઇનલ ડેસ્ટિનેશન Bloodlines. જો તમે હોલિવૂડ ફિલ્મોના ફેન હોવ તો ફાઇનલ ડેસ્ટિનેશન વિશે તમે નહીં સાંભળ્યું હોય એવું હું નથી માનતો,
नहीं, मैं नहीं मानता।
કારણ કે ફાઇનલ ડેસ્ટિનેશન એ હોલિવૂડની અમુક ક્લાસિક કહી શકાય એવી ફ્રેન્ચાઇઝ પૈકીની એક છે. આ ફિલ્મ આપણને શરૂઆતથી લઈને અંત સુધી જકડી રાખે છે અને આપણને કઈ ઘડીએ શું થશે એની બીકમાં ને બીકમાં જરાક પણ હલવા દેતી નથી.
Wow, very dangerous!
ફિલ્મની સ્ટોરી, સ્ક્રીન પ્લે અને ડાયલોગ્સ તમામ વસ્તુ એવી રીતે લખવામાં આવ્યું છે કે એ જોઈને આપણને જરા પણ હલવાનું મન નહીં થાય. સિનેમેટોગ્રાફી અને મ્યુઝિક આ ફિલ્મની એક ખૂબ જ સારી વસ્તુ છે, જેને થિયેટરમાં જોવાનું આપ સૌને ગમશે. પરંતુ એક ચેતવણી તમને સૌને આપવાની કે કમજોર દિલની વ્યક્તિએ આ ફિલ્મથી દૂર રહેવું, કારણ કે આ ફિલ્મમાં ક્યારે શું થશે અને કોનું મોત કેવી રીતે થશે એ જોઈને આપણા પસીના છૂટી જાય છે. ફિલ્મને એડલ્ટ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને સારી વાત છે.
Nice.
અને સૌથી સારી વસ્તુ એ છે કે આ ફિલ્મમાં કોઈપણ જાતના એડિશનલ કટ કે એડિશનલ બ્લર રાખવામાં આવ્યા નથી અને જેને કારણે આ ફિલ્મને થિયેટરમાં જોવાનો એક્સપિરિયન્સ વધી જાય છે અને ફિલ્મને થિયેટરમાં જોવાની મજા આવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. અને તમે જો ફિલ્મ રિવ્યૂ નિયમિત રીતે જોવા માંગતા હો તો આજે જ અમારી યુટ્યુબ ચેનલ urban Umrigars ને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરીથી મળીશ, ત્યાં સુધી રજા આપશો. આભાર.